નમો નમઃ દેવા પ્રથમેશ્વર નમો નમઃ.
કપૂર એ બી.
એક જ કરવું છે બધા.
ચલો, આવજો. ચલો.
એક જ કરવું છે બધા.
ચલો, આવજો.
નો પરિચય આપજો.
નમસ્કાર, હું છું અરવિંદ વેગડા. આપ સૌ મિત્રો મને ભાઈ ભાઈ તરીકે ઓળખતા હશો. આપ સૌ મિત્રોને મારા વંદન.
અ, અરવિંદભાઈ, ઘણી ફિલ્મોમાં આપે અભિનય કર્યું છે. આજની ફિલ્મમાં એક અનોખો રોલ છે, શું કહેશો?
અ, લોકો મને ગાયક તરીકે તો ઓળખે જ છે. ધીરે ધીરે બે ત્રણ ફિલ્મો એવી મેં કરી કે જે એક કેરેક્ટરની રીતે મેં કરી છે, જેમ કે પટકથા કરી છે, ટુજી અપાર્ટમેન્ટ કરી છે, છૂટી જશે છક્કા કરી છે અને છેલ્લે લવ લવ ચુંબક કરી હતી. તો કહેવાનો મતલબ એ છે કે ધીરે ધીરે એક મને જે મારો ગમતો વિષય હતો, કારણ કે લોકોને કદાચ એવું હશે કે અરવિંદભાઈ ક્યાંથી એક્ટિંગમાં ઘૂસી ગયા, પણ એવું નથી. શરૂઆત મેં એક્ટિંગથી જ કરી હતી, ગાવાનું મેં બહુ પછી શરૂ કર્યું હતું. એટલે ડિપ્લોમા ઇન ડ્રામામાં મેં એડમિશન લીધું. અનફોર્ચ્યુનેટલી હું પૂરું ન કરી શક્યો, પરંતુ એક્ટિંગ કરવાની મને બહુ જ ખૂબ જ ગમતું હોય છે. એટલે આટલી ફિલ્મો કર્યા પછી આજની જે ફિલ્મ છે પેન્સિલ, તમે નામથી જ તમને ખૂબ જ મજા આવશે. અને અખિલભાઈ અમારા જે છે અદ્ભુત છે કે દર મહિને, દર બે મહિને એમની એક ફિલ્મ આવતી હોય છે અને એમાં આમાં પણ એક સરસ અદ્ભુત પેરેલલ કેરેક્ટર છે મારું. કોમિક કરતો હોઉં છું, અલગ રીતનો કોમિક કરું છું, એક લિરિસિસ્ટનો રોલ કરું છું, એટલે કે લેખક તરીકેનો રોલ કરું છું, સોંગ લખતો હોઉં છું, વાર્તા લખતો હોઉં છું. તો એવું કેરેક્ટર છે મારા માટે બહુ જ ચેલેન્જિંગ છે. એટલે મને લાગે છે કે ફૂલ લેન્થ જે ફિલ્મ કરી છે, હમણાં ધમાચકડી કરી, એ હજુ રિલીઝ થવાની બાકી છે અને આની અંદર ફૂલ લેન્થ ફિલ્મ છે. એટલે કેરેક્ટર જે છે જેથી કરીને લોકો મને અલગ રીતે જોશે.
અ,
મને ખાતરી છે.
ફિલ્મ તમે કોઈ સાઇન કરો તો કયા ચાર કે પાંચ મુદ્દા તમે જોવો છો કે આ તો હોવું જ જોઈએ, એ હોય પછી જ તમે ફિલ્મ સાઇન કરો?
સી, બેઝિકલી એવું છે કે આમ જોવા જાઓ તો ફિલ્મ કરવી મારો શોખ છે, પણ હું હંમેશા એટલું જોતો હોઉં છું કે ફિલ્મની અંદર શું કેરેક્ટર છે, કારણ કે કેરેક્ટર એ તમારી તમારું જે રોલ જે લખાતો હોય છે કેરેક્ટરથી લખાતો હોય છે અને એ રીતે તમે અંદર એને પ્રસ્તુત કરી શકો અને મને છાજે છે કે નહીં, હું એમાં ફિટ બેસીસ કે નહીં બીબામાં, એ સૌથી મહત્ત્વની બાબત છે. એવું નથી કે કોઈ પણ વેગ હોય મને કે આ રોલ કરવાનો એટલે તમે એમાં ફિટ થતા થાવ છો કે નથી થતા, એ ખૂબ જ જરૂરી હોય છે.
જ્યારે તમે ગમતું કામ કરવા ઈચ્છ જતા હો ને ત્યારે તમે આ બધી બાબતોને ધ્યાનમાં રાખતા હો છો. અને મને હંમેશા ગમતું હોય છે કે ભાઈ હા, એક તો સરસ ફટાફટ ફિલ્મ બને, એ સરસ રીતે રિલીઝ થાય, એ મારા માટે જરૂરી હોય છે, મને ગમતું હોય છે. અને ડિરેક્ટર અને જે અમારા ડીઓપી સાથેની જે વેવલેન્થ મળતી હોય છે કે ભાઈ આ લોકો સાથે કામ કરવાની ખૂબ જ આનંદ થાય છે, જે આપણી વાત સાંભળે, કદાચ આપણા બે આઈડિયા સાંભળે, એ લોકો પણ સમજાવે, એટલે એક શીખવાની ભાવના પણ હોય છે. એટલે હું આ બધી બાબતોને ધ્યાનમાં રાખી, સ્ક્રિપ્ટને ધ્યાનમાં રાખી, રોલને ધ્યાનમાં રાખી, મારી જાતને અંદર ફિટ થાય છે કે નહીં એ બાબત હું સૌથી વધારે ધ્યાનમાં રાખતો હોઉં.
અરવિંદભાઈ, સૌથી અગત્યનો એ સવાલ છે કે જેવી રીતે બોલિવૂડની ફિલ્મો પ્રાઇમ ટાઈમને લોકો માન આપે છે, એવી રીતે ગુજરાતી પિક્ચરને કેમ નહીં?
જો હજુ એવું છે કે બોલિવૂડ વર્ષોથી આટલા મોટા બજેટની, બિગ બજેટની, મોટા સ્ટારની ફિલ્મો હોય છે. ગુજરાતી ફિલ્મોને પણ ધીરે ધીરે મળે છે, પરંતુ હજુ સમય લાગશે નવી જે ઘડ પડતા.
નીચે નીચે.
ઘણી બધી સારી ફિલ્મો ગુજરાતીમાં આવી છે અને આવશે. દર્શકોને સારી વસ્તુ જોઈએ છે. જે દિવસે સારી વસ્તુ દર્શકોને લાગતી જાય તો બે જણા બોલતા જશે એટલે દર્શકો સો ટકા એ ફિલ્મને જોવા જશે. કદાચ થિયેટરમાં નહીં જાય તો ઓટીટી પર જોશે. એટલે કહેવાનો મતલબ એમ છે કે ધીરે ધીરે એનો વ્યાપ વધતો જાય છે અને આવનારા સમયની અંદર ભવિષ્ય ખૂબ જ સરસ છે.
નમસ્તે, કેમ છો બધા? હું અખિલ કોટક, એક્ટર, ડિરેક્ટર, રાઇટર. અત્યારે અમે લોકો ભેગા થયા છીએ મારા નેક્સ્ટ મૂવી પેન્સિલના મુહૂર્ત માટે અને આજથી અમે લોકો સ્ટાર્ટ કરીએ છીએ અમારું આવનારું ગુજરાતી ફિલ્મ પેન્સિલ, જે એક ક્રાઇમ કોમેડી છે અને એક અલગ ટોપિકથી ગુજરાતી ઓડિયન્સ માટે અમે લોકો લઈને આવી રહ્યા છીએ પેન્સિલ. તો બસ વેઇટ કરો, ટૂંક સમયમાં બે હજાર ચોવીસમાં જ અમે લોકો રજૂ કરશું પેન્સિલ.
કયા કયા કલાકારો છે આમાં?
આર્ટિસ્ટની વાત કરું તો એમાં સંજયસિંહ ચૌહાણ છે, અરવિંદભાઈ વેગડા છે, શૌનક વ્યાસ છે.
અ, અરવિંદભાઈ વેગડાનું શું રોલ આમાં?
એકચ્યુઅલી છે ને આ ક્રાઇમ કોમેડી છે અને પ્લસ સસ્પેન્સ છે, એટલે હું રોલ કોઈનો આમાં ડિસ્ક્લોઝ નહીં કરી શકું, કારણ કે બધાના રોલ સસ્પેન્સ છે અને એ જાણવા માટે તમારે મૂવી આખે આખું જોવું પડશે જ્યારે રિલીઝ થાય ત્યારે.
હિરોઈન?
હિરોઈન આમાં છે ચાર પાંચ હિરોઈન્સ છે, પણ હિરોઈન બેઝ પિક્ચર નથી. Picture this is a hero story, આ હીરોની સ્ટોરી છે.
Male મેલ ઓરિએન્ટેડ.
હા,
અચ્છા, મૂવીમાં કેટલા શૂટિંગ ને ક્યારે થશે?
બસ શૂટિંગ અમે લોકો આજથી જ સ્ટાર્ટ કરી રહ્યા છીએ. વીસથી બાવીસ દિવસ શૂટ ચાલશે, અમદાવાદમાં જ ચાલશે.
એકચ્યુઅલી તમે બીજી મૂવીઝમાં એક્ટિંગ પણ કરો છો અને ડિરેક્શન પણ કરો છો, તો આમાં તમે એક્ટિંગ નથી કરી રહ્યા અને કેમ?
હા, ના, મેં એટલે એવું નથી, મેં ઘણા મૂવી છે. રુદનમાં મેં એક્ટ નથી કરેલું, મેં ખાલી એક સોંગ કરેલું હતું. ત્યાર પછી મારું ધમાચકડી આવે છે, એમાં પણ મેં એક્ટ નથી કરેલી અને એમાં પણ હું એઝ એન એક્ટર નથી, આમાં રાઇટર ડિરેક્ટર છું. સ્ટોરી મારી છે અને ડિરેક્શન હું કરું છું.
આપ આ પ્રોડ્યુસર સાથે તમે પહેલાં કામ કરેલું છે?
ના, આ પ્રોડ્યુસર સાથે મારો પહેલો પ્રોજેક્ટ છે. ઓવરઓલ આ મારી નાઇન્થ ગુજરાતી ફિલ્મ છે.
અ, ગુજરાતી રસિકો માટે શું સંદેશ આપવા માંગશો?
ગુજરાતી ઓડિયન્સને હું ખાસ કરીને એ જ વિનંતી કરીશ કે ગુજરાતી ઇન્ડસ્ટ્રી અત્યારે બહુ સરસ રીતે ગ્રો કરે છે, તો એમાં ખાલી ને ખાલી એક જ વસ્તુની હવે અમારે કમી છે, એ છે તમારો સાથ ને સહકાર. ગુજરાતી પિક્ચર જોવા ઓડિયન્સ જો થિયેટર સુધી આવશે તો એ દિવસ દૂર નથી કે ગુજરાતી ઇન્ડસ્ટ્રી પણ એક મોટી ઇન્ડસ્ટ્રી તરીકે બહુ ટૂંક સમયમાં બહાર આવશે.
આ મહિને ફેબ્રુઆરીનો મહિનો એવો છે કે જે આ દર શુક્રવારે એક મૂવી રિલીઝ થઈ રહી છે, તો એના પાછળનું કારણ શું છે?
યસ, ગુજરાતી ઇન્ડસ્ટ્રી બહુ એકદમ સ્પીડથી ગ્રો કરી રહી છે અત્યારે, તો એ બહુ સારી વસ્તુ છે કે અત્યારે એવરી ફ્રાઈડે એક સારું પિક્ચર આવે છે ઓડિયન્સ માટે થઈને. તો આ એક રસ્તો ઓપન કરે છે કે આપણે હવે ધીમે ધીમે ગુજરાતી ઓડિયન્સ ગુજરાતી પિક્ચર તરફ વળે કે ભાઈ એમને બોલિવૂડની જેમ એવરી ફ્રાઈડે એક નવું કન્સેપ્ટ સાથે એક નવું ગુજરાતી મૂવી જોવા મળશે.
આપનો પરિચય આપજો ને.
જય શ્રી રામ. કમલેશ ત્રિવેદી, હું પ્રોપર વડનગરથી છું અને તાનારીરી પ્રોડક્શન કરીને મારું પ્રોડક્શન છે. સંગીતની દેવીઓ કહેવાય તાના અને રીરી, અમે એના વંશજો છીએ. તો અમારું પ્રોડક્શનનું નામ તાનારીરી પ્રોડક્શન રાખ્યું છે અને ગુજરાતીમાં હું એક પ્રથમ પેન્સિલ જેનું અમે નામ આપ્યું છે અને ક્રાઇમ કોમેડી, અત્યારના યુવા વર્ગને અને અત્યારની જનરેશનને ગમતી એક વસ્તુ લઈ અને અમે આજે આવી રહ્યા છીએ, જેનો આજે અમે મુહૂર્ત શોટ કર્યો છે. આજથી જ અમારું શૂટ ચાલુ છે. આવતા મહિનામાં તાનારીરી પ્રોડક્શનની મારી એક બીજી ગુજરાતી ફિલ્મ પણ અમે ફ્લોર પર લઈને જઈ રહ્યા છીએ. આજે અહીંયા અમારા મુહૂર્તના શોટમાં ઘણા બધા આર્ટિસ્ટો અને બધા પધાર્યા, એમનો પણ આભાર છે. મારી ફિલ્મના ડિરેક્ટર અખિલભાઈ કોટક છે, રાઇટર પણ અખિલ કોટક છે, ડીઓપી સંતોષજી છે, આર્ટિસ્ટોમાં વિજયભાઈ રાવલ છે, સંજયસિંહ ચૌહાણ છે, અરવિંદભાઈ વેગડા છે, નિધિ ઉપાધ્યાય છે, શેફાલી ત્રિવેદી છે અને ઘણા બધા આર્ટિસ્ટોની મોટી ટીમ છે. અને અમે એક સુંદર મજાનું, જ્યારે ભારત વર્ષનો અમૃતકાળ ચાલી રહ્યો છે ત્યારે અમૃતકાળની અંદર ગુજરાતી ફિલ્મ પણ અમૃતકાળમાંથી એકદમ સરકારના ઘણા બધા પ્રોત્સાહનોથી વિકાસ પામી રહી છે, ત્યારે પણ અમે એક અમૃત જેવી ફિલ્મ લઈને જ આવી રહ્યા છીએ, જેનું નામ અમે પેન્સિલ રાખેલું છે.
અ, આની સ્ટોરી તમે કહો છો કે અ, એક ક્રાઇમ ઉપર છે અને કોમેડી પણ છે, તો એ કોમ્બિનેશન આપના દિમાગમાં કેવી રીતે આવ્યું?
આમાં એવું છે કે જ્યારે જ્યારે આટલો બધો ક્રાઇમ વધતો હોય અને યુવા વર્ગ કે એના ઉપર જો સમાજમાંથી કોઈ દૂષણો પેદા થઈ જતા હોય, એ જોયા પછી એમને એમ થયું કે હકીકતની અંદર કે માણસ અત્યારે એવો યુગ ચાલી રહ્યો છે કે ડિપ્રેશનમાં જીવતો હોય અને કંઈનું કંઈ ખોટું નથી કરવું પણ કરી બેસતો હોય છે. આ બધું વિચારીને જોયા પછી એમને એમ થયું કે ભાઈ આનું સરસ મજાનું ઇન્વેસ્ટિગેશન કેવી રીતે થાય અને એક સમાજમાં સારો પોલીસ ડિપાર્ટમેન્ટ પણ સુંદર મજાની કામગીરી કરે છે સરકારની, એનો પણ બી અમે એક સાથે સાથે મેસેજ આપ્યો છે.
અ, શૂટિંગ કયા કયા શહેરોમાં થશે અને કેવી રીતે?
શૂટિંગ અમારું અમદાવાદમાં થવાનું છે, સાણંદ પાસે એક સ્ટુડિયો છે ત્યાં થવાનું છે, બાકીનું ગાંધીનગર આસપાસ અમુક અમુક જગ્યાઓ ઉપર અમારું શૂટ છે.
કેટલા દિવસનું શૂટિંગ છે?
ટોટલ અમારું શૂટિંગ કમસે કમ વીસેક દિવસનો મારો શેડ્યુલ છે.
અચ્છા, આ ફિલ્મ બનાવવા માટે કેટલા ખર્ચો થશે અને કેવી રીતે?
ફિલ્મ
Production value?
Actually મારા ફિલ્મની પ્રોડક્શન વેલ્યુ આમ તો અમે લગભગ પાંસઠ લાખ આસપાસ મૂકી છે, બરોબર છે. પછી એના ઉપરથી જે કંઈ પ્લસ માઇનસ થાય, અમે એવી કોશિશ કરી રહ્યા છીએ કે ગુજરાતી સુંદર મજાની ફિલ્મ અને લોકો સમક્ષ અમે સારું એવું કલેક્શન કરીને લઈ જઈ શકીએ અને લોકોને મજા આવે, એટલે લગભગ પાંસઠ લાખ રૂપિયાનું મેં બજેટ મૂકેલું છે.
ફિલ્મના રિલીઝની એસ્ટિમેટેડ ડેટ કોઈ?
અમે ફિલ્મ અમારી એસ્ટિમેટેડ ડેટ એવી છે કે કદાચ અમે એપ્રિલમાં એને રિલીઝ કરીએ, એટલું ફાસ્ટ અમે વર્ક કરવાના છીએ.
ફિલ્મમાં સોંગ કેટલા હશે ને મ્યુઝિક કોણે આપ્યું છે?
ફિલ્મમાં ત્રણ સોંગ છે અને મ્યુઝિકમાં એવું છે, અત્યારે અમારી એક કંપની સાથે વાત ચાલી રહી છે, એટલે અમે મ્યુઝિક ડાયરેક્ટરે અમને એવું કહેલું છે કે હું તમને કમ્પ્લીટ મ્યુઝિક કરીને આપું, પછી મારું મુહૂર્તમાં નામ એકદમ ડિક્લેર નહીં કરતા, કેમ કે અમે સોંગનું થોડું મુહૂર્ત અલગથી રાખવાના છીએ ચાલુ શૂટિંગમાં જ, બરાબર છે. એટલે હું આપ લોકોને એ વખતે જણાવી શકીશ.
ઓકે, છે આપજો.
અ, નમસ્કાર, હું છું સંજયસિંહ ચૌહાણ, એક્ટર છું.
આજે અ, એક ગુજરાતી અ, ફિલ્મનું મુહૂર્ત થયું છે, શું છે, કેવી રીતે?
અ, ફિલ્મનું નામ છે પેન્સિલ અને આ એક મર્ડર મિસ્ટ્રી સ્ટોરી છે. ગુજરાતના અંદર બહુ ટાઈમ પછી કોઈ એવી ફિલ્મો સ્ટાર્ટ થઈ છે જે હોલિવૂડ, બોલિવૂડ ટાઈપની, જે અત્યારે ઘણી બધી ફિલ્મો આવી રહી છે. કોમેડીનો એક ક્રેઝ સરસ ચાલતો હતો, લવ સ્ટોરી સારી ચાલતી હતી. આપણું જે કલ્ચર છે ગુજરાતી, એમાં જોવા જઈએ તો સામાજિક જે આપણી અ, વાર્તા હતી પહેલાં, એ રીતે પેલી ફિલ્મો બનતી હતી, એક્શન બનતી હતી. પણ હવે એક નવો ક્રેઝ ચાલુ થયો છે કે ભાઈ, અલગ અલગ સબ્જેક્ટને લઈને લોકો કરી અ, ફિલ્મો કરી રહ્યા છે. તો એક આવી જ ફિલ્મ છે જે મર્ડર મિસ્ટ્રી છે અને હું ફર્સ્ટ ટાઈમ ઇન્સ્પેક્ટરનો રોલ કરી રહ્યો છું આના અંદર. સો તમને જોવું ગમશે.
અ, અ, ગુજરાતી રસિકો માટે શું મેસેજ? કેમ કે બોલિવૂડ અ, નો એક અલગ એક આખો વર્ગ છે જોવા માટેનો, તો ગુજરાતી રસિકો માટે કેવો મેસેજ આપશો?
અ, ગુજરાતની વાત કરું તો ઘણા ટાઈમથી નો ડાઉટ ફિલ્મો સારી બને છે અને પબ્લિક ઓડિયન્સ જે છે એ ક્યાંક ના ક્યાંક, જે રીતે બોલિવૂડની ફિલ્મો જોવા જાય છે, પછી તમે સાઉથની ફિલ્મો જોઈ લો તો એનો બી એક અલગ વર્ગ છે. ગુજરાત છે, બહારના છે, હું જો સ્ટેટની વાત કરું તો દરેક પોતાની ભાષા પર ગર્વ અનુભવે છે. તો આપણે ગુજરાતી છે તો આપણી ભાષા પર ગર્વ કેમ નહીં છે? નાટકો જોવા જાય છે પબ્લિક, બોલવાનું પસંદ કરે છે, બટ ફિલ્મ થિયેટર સુધી નથી જતી. એનું કારણ મને અ, સમજાતું નથી. સારી ફિલ્મો ચાલી ગઈ છે અને બધી સારી ફિલ્મો બનતી જ હોય છે, પણ હજુ બી ઓડિયન્સને જો ખરેખર આપણી ગુજરાતી ભાષા પ્રત્યેનો જે પ્રેમ છે એ જોવી જ જોઈએ. અને એનાથી આપણે જો ગુજરાતનો પૈસો ગુજરાતમાં રહે, આપણા છોકરાઓને કામ મળે, આપણા ડિરેક્ટરોને કામ મળે, તો બિચારા બહાર ના જવું પડે એમના માટે. બોલિવૂડ આખી વસ્તુ અલગ છે, બટ ગુજરાતના અંદર જે ગુજરાતના સારા કલાકારો છે એમના માટે બહુ સારો સ્કોપ છે. આપણી ગુજરાતી ફિલ્મો બને છે એટલે ઓડિયન્સને ખરેખર ગુજરાતી ફિલ્મ વધારે પણ એકવાર તો જોવી જ જોઈએ.
ફિલ્મ ટેકનિકલી ગુજરાતની ફિલ્મ એટલી ટેકનિકલી બોલિવૂડ જેવી છે એવી કદાચ ના હોય, maybe that could be the reason કે ગુજરાતની પબ્લિક બોલિવૂડ તરફ વધારે જાય છે અને ગુજરાતી તરફ નથી આવતી.
જો ફિલ્મ તો ફિલ્મ હોય છે. બોલિવૂડની વાત કરીએ તો એક બજેટને ધ્યાનમાં રાખીને અને એક વર્લ્ડ વાઇઝ રિલીઝ થાય છે ફિલ્મ, તો એ વર્લ્ડ વાઇઝ રિલીઝ થતી એટલે આપણી જે આંતરરાષ્ટ્રીય ભાષા છે હિન્દી, તો એ બધા જોવાના છે, એક મોટો વર્ગ છે. ગુજરાતી ફિલ્મ છે તો ગુજરાતી ફિલ્મો પણ એવું નથી કે ટેકનિકલી ખરાબ બને છે એવું કહી જ ના શકે. દરેક પોતપોતાની ક્ષમતા પ્રમાણે ફિલ્મો બનાવતા હોય છે અને દરેક માણસ અલગ રીતે અલગ જ રીતે પ્રેઝન્ટેશન કરતા હોય છે. ઘણી ફિલ્મો એવી છે કે જે આપણે સારા લેવલની સરસ મજાની બનાવી છે, જે ગુજરાતી ઓડિયન્સે કદાચ જોઈ પણ નથી, પણ પછી જે જે લોકો યુટ્યુબ પર કે એમને મફત જોવા મળે છે ક્યાંય બી, જોયા પછી એવું થાય કે યાર ફિલ્મ તો સારી હતી, અમે લોકો થિયેટરમાં જોયું હોત તો સારું, કે તો આના કાસ્ટિંગ સારું હોત તો સારું. એટલે ઘણીવાર એવું થતું હોય છે કે ફિલ્મ મેકર્સ ખરેખર મહેનત કરે છે, સારી ફિલ્મો બનાવવાનો ટ્રાય કરે છે, ગુજરાતી ઓડિયન્સને ખેંચવાનો ટ્રાય કરી રહ્યા છે બધા અત્યારે. બહુ જ સારી વાત છે. અને સૌથી મોટી વાત છે ગુજરાત ગવર્મેન્ટનો જેટલો પણ તમે આપણે ગુજરાતની ગવર્મેન્ટને જેટલો પણ તમે શું કહેવાય કે આભાર માનો એટલો ઓછો છે આપણા માટે, કારણ કે એમને સરસ સબસિડી જે આપણે પ્રોડ્યુસર્સ જે પૈસા નાખે છે એના માટે ખરેખર જીવન દોરી કહેવાય કે એ લોકો ફિલ્મમાં પૈસા નાખે છે તો આપણે ગુજરાત ગવર્મેન્ટ એમને સારા પૈસા પણ આપે છે. અને રાઇટ્સ પણ હવે તો ઓટીટી બધા અલગ અલગ ખોલી રહ્યા છે તો ફિલ્મો પણ વેચાય છે. એટલે જો પ્રોડ્યુસર ખરેખર સારી ફિલ્મ બનાવે અને સૌથી મોટો સહકાર જો આપણે એટલે આપણે જનતાનો મળી જાય આ લોકોને, તો હું એવું કહું છું કે કદાચ સાઉથની જેમ ગુજરાતી ફિલ્મોમાં પણ એટલું જ સારું ફંડ પણ પ્રોડ્યુસર સાઉથમાં જાઓ કે બોલિવૂડમાં જાઓ સૌથી વધારે ગુજરાતી છે, તો ગુજરાતી પિક્ચર માટે કેમ નહીં? તો એ માટે આપણે એકચ્યુઅલી ઓડિયન્સની જરૂર છે. આપણી ગુજરાતી જે ભાષા છે, જેનો પ્રેમ છે, એ ખરેખર જે યંગ છોકરા હોય કે જે પણ, તો એ લોકોને ખરેખર જોવા જવું જોઈએ, કારણ કે એમાંથી જ કોકના કોક એક્ટર, ડિરેક્ટર, કેમેરામેન બનવાનો છે, એના એક લાઈન આપણી ખુલી શકે છે. એટલે ગુજરાત માટે બહુ સારું છે. તો ખરેખર ઓડિયન્સને જોવા જવું જોઈએ ફિલ્મ, હું તો એમ કહું છું, કોઈ પણ ફિલ્મ હોય ગુજરાતી.